Shikho Gujarati. હેલો બાળમિત્રો, આજે આપણે બે અક્ષરવાળા સાદા શબ્દો શીખીશું. આ તમને શાનું ચિત્ર દેખાય છે? ઘરનું. તો આને વંચાય ઘર, ઘર. આને શું કહેવાય? નળ. તો આને વંચાય નળ, નળ. આ શાનું ચિત્ર છે? રથનું. તો આને વંચાય રથ, રથ. આ શાનું ચિત્ર છે? બસનું. તો આને વંચાય બસ, બસ. આ શાનું ચિત્ર છે? પગનું. તો આને વંચાય પગ, પગ. આ શાનું ચિત્ર છે? ફળનું. તો આને વંચાય ફળ, ફળ. આને શું કહેવાય? એક એકડું અને મીંડો 10. તો આને વંચાય 10. આને શું કહેવાય? ટબ. તો આને વંચાય ટબ, ટબ. આ શાનું ઝાડ છે? વડનું. તો આને વંચાય વડ, વડ. આ શાનું ચિત્ર છે? નખનું. તો આને વંચાય નખ, નખ. આ શાનું ચિત્ર છે? કપનું. તો આને વંચાય કપ, કપ. આ શાનું ચિત્ર છે? ઊનનું. તો આને વંચાય ઊન, ઊન.